Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવીન મંદિરો એના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા મહેસાણાના સાલડી ગામ ખાતે, જ્યાં અહીંયા પીપળેશ્વર મહાદેવજીનું અતિ ભવ્ય મંદિર જે છે તે નિર્માણ પામ્યું છે, જેનો દિવ્યાતિ દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે, જેના આજે પ્રથમ દિવસે ભવ્યાતિ ભવ્ય અતિરુદ્ર મહાયાગનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ટ્રસ્ટી શ્રી કીર્તિકુમારજી તથા અરવિંદભાઈ પટેલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા અહીંયા જે આયોજનો કરવામાં આવ્યા છે એની વિગત આપશે. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પટેલ કીર્તિકુમાર જયંતિલાલ છે. શ્રી પીંપળેશ્વર મહાદેવ સેવા મંડળના ટ્રસ્ટ ટ્રસ્ટ પ્રમુખ છું.
કીર્તિકુમારજી, આ મંદિર પહેલા તો કઈ જગ્યાએ ક્યાં આવેલું છે એની માહિતી આપો.
આ મંદિરની વાત કરું તો ખેરવાથી વેડા રોડ ઉપર સાલડી મધ્યમાં સાલડી લોકેશન ઉપર સાઈડમાં આવેલું છે રોડના.
કયો તાલુકો, જિલ્લો?
તાલુકો જિલ્લો મહેસાણામાં આવેલું છે.
મંદિરનો શું ઇતિહાસ છે અને પછી આ મંદિર પહેલા ક્યારે સ્થાપવામાં આવ્યું?
મારી જાણ મુજબ આ સ્વયંભૂ શ્રી પીંપળેશ્વર મહાદેવ વર્ષો પહેલાં ગાયકવાડ સરકારના હસ્તક હતું અને સરકાર ટ્રસ્ટે સ્વતંત્ર હવાલો સંભાળી અને ટ્રસ્ટે લીધેલું હતું. જ્યારે લાઘણજની એક ગાય દૂધ ઝરવા અહીં આવી જતી હતી, ગોવાળને ખબર પડી તો ગાયકવાડ સરકારે એનો જીર્ણોદ્ધાર કર્યો અને સ્વયંભૂ જળાધારી જે અવિરત વહ્યા કરે છે એ જળાધારીનું મહાત્મ્ય છે.
આ જે છે શિલાન્યાસ ભૂમિપૂજનના મંદિરનો ક્યારે કરવામાં આવ્યો અને કેટલો સમય લાગ્યો આને નિર્માણ કરવામાં?
વાત કરું તો બે હજાર પંદરથી હું આ મંદિર સાથે, આ ટ્રસ્ટ સાથે જોડાયો. અમારા જ ગામના એટલે કે લાઘણજ ગામના સ્વર્ગસ્થ પરસોત્તમદાસ જેસંગદાસ પટેલ પરિવારે સ્વતંત્ર મંદિર બાંધકામ અંગેનું એમને બીડું ઝડપ્યું અને ભૂમિપૂજન બે હજાર સોળમાં કર્યું અને તે બે હજાર સોળથી એનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું.
કેટલો સમય લાગ્યો અત્યાર સુધી?
જોવા જઈએ તો દેવોના દેવ મહાદેવના મંદિરમાં લોકવાયકા પ્રમાણે ઘણો ટાઈમ ખેંચાય છે અને ઘણો ટાઈમ થઈ જાય છે, પણ એન can પ્રકારણે બે હજાર સોળમાં જે આ મંદિર ચાલુ થયું અને બે હજાર વીસ આવી, પણ મારા મને દુઃખ સાથે વર્ણન કરી રહ્યો છું કે અમારા જે આ દાતા જે અડત્રીસ કરોડના જે સ્વતંત્ર દાતા પોતે એમનો છોકરો પહેલાં એક્સપાયર થઈ ગયો અમેરિકામાં, પંકજભાઈ પટેલ કરીને નાનો છોકરો. પછી દાસ કાકા ત્રાણું વર્ષની વયે એ પણ એક્સપાયર થઈ ગયા. બે ત્રણ મહિના પહેલાં એમના એક વિજયભાઈ સુપુત્ર પણ એક્સપાયર થઈ ગયા. જોવા જઈએ તો એમના પરિવારનું જે દુઃખ સહન કરવાની જે શક્તિ આપે કુદરત, કારણ કે એમને જે કામ ઉત્તર ગુજરાતમાં જે આ કરેલું છે એ ઉત્તર ગુજરાતનું મહા અને શિવાલય મોટું અત્યારે એમના થકી થઈ રહ્યું છે. અને
કેવી રીતે પ્રેરણા મળી હતી સાહેબ આ આયોજન કરવાની?
આયોજનમાં જોવા જઈએ તો સ્ટાર્ટિંગમાં દાસકાકા જોડે મિટિંગ થયેલી હતી. દાસકાકાનું કહેવું એવું હતું કે ભાઈ, કોઈ સ્વતંત્ર વ્યક્તિ કામ કરી શકે અને સ્વતંત્ર, કારણ કે મારે બોમ્બે રહેવાનું હોય અને સ્વતંત્ર રીતે કામ કરશે તો આ મંદિરનું કામ હું ચાલુ કરીશ. પંદર કરોડથી ચાલુ થઈને આ મંદિર અત્યારે અડત્રીસ કરોડ એમના પરિવારે ખર્ચો કર્યો. પણ સ્વતંત્રમાં મેં મારા ટ્રસ્ટીઓએ જે મારા ઉપર ભરોસો મૂક્યો, વ્યવસ્થાપક કમિટીઓએ જે ભરોસો મૂક્યો, તો મને કામ કરવાનો ઉત્સાહ જાગ્યો. મારું વિઝન ક્લિયર હતું, મારો ગોલ ક્લિયર હતો. તો અત્યારે આજુબાજુના ચાલીસ ગામોના માટે આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં પહેલો દિવસ છે આ એક તારીખ એક બે બે હજાર ત્રેવીસથી તારીખ પાંચ બે બે હજાર ત્રેવીસ સુધી ટોટલ પાંચ દિવસનો આ પ્રોગ્રામ છે. પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે. એમાં લગભગ પબ્લિક દોઢથી બે લાખ પબ્લિક હાજર રહેશે. છેલ્લા દિવસે ગણતરીમાં બેથી અઢી લાખ પબ્લિક હાજર રહેશે. બે શોભાયાત્રાઓ પાલખી સાથે નીકળવાની છે. બાજુમાં આવેલો સાલડી ગામની શોભાયાત્રા આજે એટલે કે એક બે બે હજાર ત્રેવીસથી સવારે શોભાયાત્રાનું પ્રયાણ થયું હતું અને અસંખ્ય ભક્તજનો ઉમટી પડ્યા હતા. હાથી સાથેની સવારી સાથે સાલડી ગામના દાનવીર સમા ગોસ્વામી ભાઈએ એક એક અગિયાર લાખ એકવીસ હજાર એકસો અગિયારનું માતબર દાન આપી સંસ્થાનો ઋણ અદા કરવાનું કામ પૂરું કર્યું છે.
રાત્રિના શું શું સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજન?
આજે જોવા જઈએ તો સાગર પટેલનો સાંસ્કૃતિક પ્રોગ્રામ છે. ઉછમણીનો ઉછમણી ભાગ નંબર ત્રણનો પણ આજે ઉછમણી થવાની છે. અને તારીખ ત્રણ બે બે હજાર ત્રેવીસના પ્રસિદ્ધ ગામ લાગણસથી દાસકાકાના ઘરેથી, જે મંદિરના દાતા છે, ત્યાંથી શોભાયાત્રા અને પાલખી રૂપે દાદાની પાલખી અને શોભાયાત્રા સાલડી વાયા થઈ અને સાલડી પીંપળેશ્વર મહાદેવમાં પ્રયાણ કરશે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
અરવિંદ પટેલ.
અરવિંદભાઈ, કેવા કેવા આયોજન અહીંયા સાલડી મહોત્સવમાં કરવામાં આવ્યા છે?
સાલડી મહોત્સવમાં અતિ રુદ્ર યજ્ઞ, જેમાં સોમણ તલનું અમે હોમ કરવાના, એટલે બહુ મોટા પાયે આ અતિરુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે અને પાંચ દિવસનો પ્રોગ્રામ છે. એમાં દિવસના પ્રોગ્રામો અને રાતના પ્રોગ્રામ પણ છે. રાતે સાંસ્કૃતિક પ્રોગ્રામો છે અને દિવસને આજે પૂજાપાઠના પ્રોગ્રામ છે બધા.
આ રસોડા વિભાગને બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. કેટલું કેટલું રસોડું બને છે અને શું શું આયોજનો થાય છે?
એકચ્યુઅલી તો રસોડાનું આખું હું પોતે આર્કિટેક્ટ છું અને ટોટલી મેં મારો આખો મેપ બનાવેલો અને એ મેપ પ્રમાણે આ રસોડું અમારું ત્રણસો ફૂટ બાય સો ફૂટનો આખો એક મોટો ડોમ બનાવ્યો છે. કદાચ મારા હિસાબે આટલા આ એરિયાની અંદર કદાચ આવો રસોડા માટેનો ડોમ નહીં બન્યો હોય. અને અમારા રસોઈયા અમારા સાલડી ગામના રમેશભાઈ આની ખૂબ જ સુંદર ચીવટપૂર્વક આની વ્યવસ્થા સંભાળે છે. ટોટલી રસોઈનો કોન્ટ્રાક્ટ અમે અમને આપેલો છે.
કેટલો હર્ષોલ્લાસ, આનંદ છે સાહેબ આ પ્રતિષ્ઠાને લઈને?
જોરદાર સાહેબ, હર્ષ ઉલ્લાસ આનંદ તો કંઈ સમાતો જ નથી. આજુબાજુના ગામમાંથી રાત્રે મેળો ભરાય છે અહીંયા રાત્રે રોશની જોવા માટે, એટલે જબરજસ્ત ઉમળકો છે. અને અમારી પોતાની આ જન્મભૂમિ છે એટલે અમારી સાલડી ગામનો જબરજસ્ત ઉમળકો દરેકે નાગરિકમાં. આજે અમારી સાહેબ શોભાયાત્રા હતી, એમાં શોભાયાત્રામાં એટલી બધી પબ્લિક જોડાયેલી કે ના પૂછો વાત, જોરદાર ઉમળકો દરેકના હૈયામાં છે. અમારું આજે પાંચ દિવસનું પ્રતિષ્ઠા મહોત્સવ છે, એમાં લગભગ રોજનું પંદર હજાર, બીજા દિવસે વીસ હજાર, એમ કદાચ વધતા વધતા છેલ્લા દિવસે પચાસથી સાઠ હજાર માણસનું રસોડું થશે. અને આ રસોડાનો સંપૂર્ણ ખર્ચ ટોટલી અમારા સાલડી ગામના યુએસએ વસતા યુએસએ પરિવાર સાલડી તરફથી ટોટલી રસોડાનો સંપૂર્ણ ખર્ચો અમને મળેલો છે. અને એ સિવાય રસોડાના ખર્ચા સિવાય રસોડાની ટોટલ જવાબદારી અમારા સાલડી ગામના શિરે છે, એટલે સાલડી ગામનું ગૌરવ જબરજસ્ત અહીંયાથી વધ્યું છે.
Audio Jungle.